તોરલે તણ નર તારિયા સાસટીઓને સધીર, જેસલ જગનો સોરઠો એને પલમાં કીધો પીર. મિત્રો, આજના વિડીયોની અંદર હું તમને બતાવવા જઈ રહ્યો છું જેસલ તોરલની સમાધિ કચ્છની અંદર ગાંધીધામથી નજીક અંજાર અને અંજારમાં બિરાજમાન એવા જેસલ પીરને સમાધિના દર્શન કરાવવાનો છું. તો વિડીયો પૂરેપૂરો જોજો, વિડીયોના અંત સુધી મારી સાથે રહેજો અને વિડીયો ગમે તો લાઇક કરો, શેર કરો અને કોમેન્ટની અંદર ચોક્કસથી જય અલખધણી લખજો. જાવું મારે કચ્છમાં અંજાર મુજા બેલીના, જાવું મારે કચ્છમાં અંજાર, એવી જાત્રા કરવા રે જેસલ પીરની રે ઝઘડો નાગરિયો રે ઝઘડો ના કર્યો. તો મિત્રો, આપણે ફાઇનલી અંજારમાં પહોંચી ગયા છીએ અને અહીં કરીશું આપણે જેસલ તોરલની સમાધિના દર્શન. તો વિડીયો પૂરેપૂરો જોજો, વિડીયોના અંત સુધી મારી સાથે રહેજો. તો મિત્રો, અત્યારે આપણે જઈ રહ્યા છીએ અંજારની બજારની અંદર. બસ હવે આપણે જેસલ તોરલની સમાધિની નજીક છીએ. હા, જો ગેસ્ટ હાઉસ છે, રહેવાની સુવિધા, અને સામે દેખાઈ રહ્યું છે જેસલ તોરલ ભોજનાલય અંજાર. હાલો, તમ તાર તમે તમારું હાલો. તો મિત્રો, ફાઇનલી આપણે જેસલ તોરલ પહોંચી ગયા છીએ અને હવે જઈ રહ્યા છીએ આપણે સમાધિ તરફ. તો મિત્રો, વિડીયોના અંત સુધી મારી સાથે રહેજો, હું તમને બતાવું છું. આની અંદર આ વિડીયોની અંદર આપણે દર્શન કરશું જેસલ તોરલની સમાધિના. તો મિત્રો, અહીંયા સવાર સવારમાં અંજારમાં પહોંચી ગયા જેસલ તોરલની સમાધિ આગળ. હવે અહીંયા આપણે કરશું કચ્છી દાબેલીની મજા. દોસ્તો, આપણે અત્યારે જઈ રહ્યા છીએ જેસલ તોરલની સમાધિએ અને આ બંને બાજુ સરસ મજાની દુકાનો છે. અહીંની અંજારમાં તલવારો અને ખંજરો ખૂબ જ વખણાય છે.
રોડની બંને સાઈડ ખૂબ જ સરસ મજાની દુકાનો છે. રહેવા માટે ગેસ્ટ હાઉસ પણ છે. દોસ્તો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ જેસલ તોરલની સમાધિએ. તો મિત્રો, અહીંયા જેસલ પીરના કાકાની ભાઈની સમાધિ છે. મિત્રો, આ તસવીરની અંદર સુધીર શેઠ વાણિયાને બતાવેલો છે. મિત્રો, તોરલે તણ નર તાર્યા સાસટીઓને સધીર, જેસલ જગનો સોરટો તેને પલમાં કીધો પીર. એની ઉપરની ભાગમાં ગા દરિયો ગાંડો તૂર બન્યો અને તુરાદે જેસલને કહી રહ્યા છે કે પાપ તારો પ્રકાશ જાડેજા, ધર્મ તારો સંભાવ. આ તસવીરની અંદર આ બતાવી રહ્યા છે. મિત્રો, વિડીયોમાં આગળ હું તમને બતાવવાનો છું. તો અહીંયા એક થોભણ દાદા અને દેવકી માની સમાધિ છે. આ બાજુ તો મિત્રો, અંદર ફોટા, મોબાઈલ, વિડીયોની એલાઉડ નથી, માટે હું તમને બીજી રીતે જેસલ તોરલની સમાધિ બતાવવાનો પ્રયત્ન કરીશ. આ બાજુ સોમેશ્વરમાં સતીની સમાધિ. અહીંયા મિત્રો રામદેવ પીરનું મંદિર છે. નહીં, સોરી.